વર્ષ 1999માં કારગિલ યુદ્ધમાં ભારતનો વિજય થયો હતો. આ વર્ષે 25 વર્ષ પૂર્ણ થયા છે, જેથી કારગિલ વિજય દિવસની રજત જયંતિને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય ચેતના પ્રગટાવવા જય જવાન નાગરિક સમિતિ સુરતના 3 યુવા કાર્યકર્તાઓ એડવોકેટ હરકિશન જીયાણી, એડવોકેટ અંકિત જાજડિયા અને સાગર કાકડિયા સુરતથી કારગિલ હિલ જવાના રવાના થયા છે. મંગળવારે સવારે 10 કલાકે શહીદ સ્મારક મિગ-23 વિમાન સરથાણા વરાછા રોડ ખાતેથી આ ત્રણેયની બાઇક યાત્રા શરૂ થઈ હતી, જ્યાં જય જવાન નાગરિક સમિતિ સુરતના ટ્રસ્ટી કાનજીભાઈ ભાલાળા, વરાછા બેંકના ચેરમેન ભવાનભાઈ નવાપરા, સૌરાષ્ટ્ર પટેલ સમાજના ટ્રસ્ટી મનજીભાઈ વાઘાણીએ કારગિલ બાઇક યાત્રાને શુભારંભ કરાવ્યો હતો. સામાજિક અગ્રણી ઘનશ્યામભાઈ બિરલા તથા એડવોકેટ નીતાબેન જીયાણી ઉપસ્થિત રહ્યા હતા. કારગિલ બાઇક યાત્રાના કન્વીનર એડવોકેટ હરકિશનભાઈએ જણાવ્યું હતું કે સુરતથી કારગિલ યાત્રા 20 દિવસમાં પૂર્ણ થશે. રસ્તામાં આવતા આર્મી કેમ્પમાં જય જવાન નાગરિક સમિતિ અને સુરતના લોકોનો સંદેશ પહોંચાડવામાં આવશે. કારગિલ યુદ્ધના વિજયને 25 વર્ષ પૂર્ણ થયા છે, તે નિમિત્તે સુરતથી કારગિલ બાઇક યાત્રાનું આયોજન કરાયું છે.
કારગિલ યુદ્ધને 25 વર્ષ પૂરા થાય છે. કારગિલ વિજય દિવસના 25 વર્ષ સિલ્વર જ્યુબિલી રજત જયંતિ નિમિત્તે સુરતથી 3 યુવાનો બાઇક ઉપર કારગિલ યાત્રાએ જઈ રહ્યા છે. આ ત્રણેય યુવાનોને એક શુભેચ્છા આપવા અને કારગિલ બાઇક યાત્રાનો શુભારંભ કરાવવા માટે આજે આ એક ગૌરવવંતો પ્રસંગ છે. સુરત શહેર અને ગુજરાત ગૌરવ અનુભવી શકે કે આ કારગિલ વિજય દિવસે સુરતમાંથી 3 યુવાનો આ કારગિલ બાઇક યાત્રાએ જઈ રહ્યા છે. આ યુવાનોમાં માન્ય એડવોકેટ શ્રી હરકિશન જયાણી, એડવોકેટ અંકિત જાજડિયા અને સાગર કાકડિયા, આ 3 યુવાનો બાઇક ઉપર ઠેઠ કારગિલ ટોચ જે યુદ્ધ થયું હતું ત્યાં સુધી જઈને ફરી પાછી એની એક રાષ્ટ્રીય યાત્રાના સ્મરણો લઈને કારગિલ વિજય દિવસ એટલે કે 26મી જુલાઈએ અહીંયા પાછા ફરવાના છે. જ્યારે સુરતમાં કારગિલ વિજય દિવસે સરસ મજાની તિરંગા યાત્રા અને સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન થયું હશે, ત્યારે આ ત્રણેય યુવાનો કારગિલ જઈને આ બાઇક યાત્રા અહીંયા પરત ફરશે. ફરી ફરી આ ત્રણેય યુવાનોને બહુ ગૌરવ સાથે શુભેચ્છા પાઠવીએ છીએ.